શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય નવમ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 21, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ His Divine Grace A.C. Bhaktivedanta Swami Prabhupada દ્વારા. યન્નાભિ પદ્મ ભવનાદહમાસમેડ્ય લોકત્રયોપકરણો યદનુગ્રહેણ તસ્મૈ નમસ્તા ઉદરસ્થ ભવાય યોગ નિદ્રાવસાન વિકસન્નલિને ક્ષણાય. શબ્દાર્થ: યત જેના, નાભી નાભી, પદ્મ કમળ, ભવનાથ ના ઘરમાંથી, અહમ હું, આસમ પ્રગટ થયો, ઈડ્યા હે પૂજન કરવા યોગ્ય, લોકત્રય ત્રણ લોક, ઉપકરણ ના સર્જનમાં સહાય કરી, યત જેની, અનુગ્રહેણ કૃપાથી, તસ્મૈ તેને, નમઃ મારા પ્રણામ, તે તમને, ઉદરસ્થ ઉદરમાં સ્થિત, ભવાય વિશ્વને ધારણ કરનારને, યોગનિદ્રા અવસાન તે દિવ્ય નિદ્રાના અંત પછી, વિકસત ખીલતા, નલિન ઈક્ષણાય જેમની ઉઘડતી આંખો કમળ સમાન છે તેમને. અનુવાદ: હે મારા પૂજ્ય ભગવાન, આપની કૃપાથી વિશ્વના સર્જન અર્થે આપના નાભી કમળરૂપી ઘરમાંથી હું ઉત્પન્ન થયો છું. જે સમયે આપ નિદ્રા સુખ માણતા હતા તે સમયે વિશ્વના સમસ્ત ગ્રહો આપના દિવ્ય ઉદરમાં સમાયેલા હતા. હવે આપની નિદ્રા પૂરી થઈ છે. આપના નેત્રો સવારના ખીલતા કમળની જેમ ઉગડ્યા છે. ભાવાર્થ: બ્રહ્માજી આપણને સવારે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી કરાતી અર્ચના વિધિની શરૂઆત અંગે શીખ આપી રહ્યા છે. ભક્તને વહેલી સવારે પથારીમાંથી ઉઠી જવાનું હોય છે, ભગવાનની પ્રાર્થના કરવાની હોય છે, તેમજ વહેલી સવારે મંગળા આરતી કરવા વિશે પણ વિધાન છે. અર્ચનાનું મહત્વ સમજ્યા વગર મૂર્ખ અભક્તો વિધિ નિયમોની ટીકા કરે છે, પરંતુ ભગવાન પણ સ્વેચ્છાથી શયન કરે છે એ જોવા માટે તેમની પાસે દ્રષ્ટિ નથી. પરમ બ્રહ્મની નિરાકાર કલ્પના ભક્તિ માર્ગમાં એટલી તો વિઘાતક છે કે ભૌતિક વિચારો પ્રમાણે સદા ચિંતન કરનારા હઠીલા અભક્તોનો સંગ કરવાનું બહુ મુશ્કેલ થઈ પડે છે.
નિર્વિશેષ બ્રહ્મવાદીઓ હંમેશા અવળી રીતે વિચારે છે. તેઓ એમ વિચારે છે કે ભૌતિક તત્વમાં આકાર છે, તેથી ચેતન આકાર વગરનું હોવું જોઈએ. ભૌતિક તત્વમાં નિદ્રા છે, માટે ચેતનમાં નિદ્રા હોઈ શકે નહીં. અને અર્ચના વિધિમાં દેવતાના શયનનો સ્વીકાર થયો છે, તેથી અર્ચના માયા છે. આ બધા વિચારો મૂળભૂત રીતે ભૌતિક છે. વિધાયક રીતે કે નકારાત્મક રીતે આમ વિચારવું એ પણ ભૌતિક ચિંતન છે. વેદરૂપી શ્રેષ્ઠ સ્ત્રોતમાંથી ગ્રહણ કરેલું જ્ઞાન પ્રમાણભૂત છે. શ્રીમદ ભાગવતમના આ શ્લોકોમાં અર્ચનાની ભલામણ થયેલી આપણે જોઈએ છીએ. બ્રહ્માજીએ સર્જનનું કાર્ય હાથમાં લીધું તે પૂર્વે ભગવાનને પ્રલય જળમાં શેષ શૈયા પર શયન કરતા તેમણે જોયા. માટે ભગવાનની અંતરંગ શક્તિમાં નિદ્રાનું અસ્તિત્વ છે અને બ્રહ્મા તથા તેમની શિષ્ય પરંપરાના શુદ્ધ ભક્તોએ તેનો અસ્વીકાર કર્યો નથી. અહીં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ભગવાને પાણીના તોફાની મોજાની અંદર સુખપૂર્વક શયન કર્યું હતું. તે દ્વારા દર્શાવ્યું છે કે તેમની દિવ્ય ઈચ્છા શક્તિ વડે તે ગમે તે અને બધું જ કરી શકે છે. તેમજ કોઈ પણ સંજોગોમાં તેમ કરતા તેમને અટકાવી શકાતા નથી. માયાવાદી આ દુનિયાના પ્રાકૃત અનુભવ સિવાય બીજું કશું વિચારી શકતા નથી. એ રીતે તે પાણીની અંદર શયન કરવાના ભગવાનના સામર્થ્યને નકારી કાઢે છે. તેની ભૂલ એ છે કે તે ભગવાનની તુલના પોતાની સાથે કરે છે. એ તુલના પણ ભૌતિક વિચાર છે. આમ નહીં તેમ નહીં, નૈતિ નૈતિના પાયા પર રચાયેલું સમગ્ર માયાવાદી તત્વજ્ઞાન મૂળભૂત રીતે ભૌતિક છે. મનુષ્યને આવી વિચારધારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને તેમના મૂળ રૂપે જાણવાની તક આપતી નથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરીમાધુરીમ ગોષ્પતિમ રાધા કુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તન્નતોસ્મિ. વંદ્યમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ઊંઘ આવવી એ પણ એક આનંદનો વિષય છે. હા, ઊંઘ આવવી જોઈએ બધાને, એટલે સવારે નહીં, દિવસના સમયે નહીં, રાત્રે ઊંઘ આવી જોઈએ.
આપણે ખંજવાળીએ છીએ, ઊંઘ આવે છે, આ બધી ઘણી બધી એક્ટિવિટી કરીએ છીએ. તો ભગવાનને પણ આ બધી વસ્તુની દિવ્ય ઈચ્છા હોય છે. ભગવાનને પણ ઊંઘવાનું ગમે છે, પણ ભગવાનની નિદ્રા યોગ નિદ્રા છે. યોગ નિદ્રા મીન્સ દિવ્ય સુખ પ્રદાન કરવાવાળી. આપણે જોયું, ગઈકાલે જોયું કે ભગવાન ઉછળતા મોજાની વચ્ચે શેષ શૈયા પર સૂતેલા છે. વાતાનુકૂલિત ઠંડક પ્રદાન કરતી શેષ શૈયા પર ભગવાન સૂતેલા છે. એમની આંખ અર્ધ મીચેલી છે અને ભગવાન આનંદ માણી રહ્યા છે. તો એ વસ્તુ અહીંયા કહે, હવે ભગવાન ઉઠી રહ્યા છે, ઉત્થાન કરાવી રહ્યા છે બ્રહ્માજી. અહીંયા બતાવે છે બ્રહ્માજી પ્રાર્થના કરે છે, જુઓ, પણ બ્રહ્માજીની પ્રાર્થના ભગવાનની સ્તુતિ છે. આપણે પણ પ્રભુપાદ લખે છે કે બ્રહ્માજી આપણને સવારે 4 વાગ્યાથી 10 વાગ્યા સુધી કરાતી અર્ચના વિધિની શરૂઆત અંગે શીખ આપી રહ્યા છે. મીન્સ સવારે ભગવાનની આરતી કરવી જ જોઈએ અને એ જ દિવસની શુભ શરૂઆત છે, એનાથી બીજું કોઈ કાર્ય કરવું નહીં જોઈએ. તમે વિચારો, બ્રહ્માજી પ્રગટ થયા, એમણે તપ કર્યો. જેમ આપણે સવારે ઊંઘમાંથી ઉઠીએ છીએ તો આપણે શું કરીએ છીએ? સ્નાન કરીને સીધા આરતી કરવા માટે આવીએ છીએ. પણ ઘણા લોકો શું કરે છે? સ્નાન કરીને ચા પીએ અને આરતી તો એમના માટે છે જ નહીં. નહીં, અહીંયા સ્પષ્ટ લખ્યું છે. આ જે પ્રલય છે, 4 પ્રલય હોય: પ્રાકૃતિક પ્રલય, નૈમિત્તિક પ્રલય. આ નૈમિત્તિક પ્રલય છે. જ્યારે બ્રહ્માજીની રાત્રિ થાય ત્યારે એક પ્રલય થાય, ત્યાં નૈમિત્તિક પ્રલય. પછી એક આત્યંતિક પ્રલય, જ્યારે વ્યક્તિને આત્મ સાક્ષાત્કાર થઈ જાય અને જન્મ મૃત્યુમાંથી છૂટે, જ્યારે એનું મૃત્યુ થાય ત્યારે એને આત્યંતિક પ્રલય કહેવાય. આપણે મોક્ષ, ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નહીતી, તો એ જ્યારે આપણું મૃત્યુ છે તે આત્યંતિક પ્રલય. પછી કાંઈ નહીં, પછી કોઈ પ્રલય જ નહીં. અને સ્થાયી પ્રલય, જે જન્મ મૃત્યુમાં ફસાયેલા રહે ને, એટલે મૃત્યુ થાય એ સ્થાયી પ્રલય છે. પણ જ્યારે એવું મૃત્યુ થાય કે ત્યાર પછી બીજો જન્મ નહીં થાય, ભગવત ધામ જઈએ, એને આત્યંતિક પ્રલય કહેવાય. હા, આ નૈમિત્તિક પ્રલય બ્રહ્માજી સૂઈ જાય તે, અને પ્રાકૃતિક પ્રલય કે જે બ્રહ્માજીનો વિનાશ થાય. આ 4 પ્રલય છે. અત્યારે નૈમિત્તિક પ્રલયની વાત કરી રહ્યા છે કે કહ્યું ને કે હે પ્રભુ, જ્યાં તોફાની, ગઈકાલના શ્લોકમાં, હે પ્રભુ, જ્યાં તોફાની મોજા ઉછળે છે એવા પ્રલય જળમાં શયન કરવાનો આનંદ આપ અનુભવો છો. એટલે આપણને પણ બહુ ઊંઘ આવે તો કેટલી, હા હવે સૂઈ જવું છે, સૂઈ જવું છે. હા, ઘણીવાર એવી ઊંઘ આવે, મેં સાંભળેલું છે કે વ્યક્તિ મોબાઈલ જોતો હોય, હવે મોબાઈલ નથી જો, હવે સૂઈ જવું છે. આને કહેવાય આનંદ.
નિદ્રાનો આનંદ તો ભગવાન પણ એને આનંદ લે છે. અને બુદ્ધિશાળી મનુષ્ય આપની નિદ્રાનું સુખ દર્શાવી આપ નાગની શૈયા પર આનંદ માણો છો તે સમયે વિશ્વના સકલ ગ્રહો આપના ઉદરમાં સ્થિત રહે છે. એટલે અહીંયા જુઓ, પ્રભુપાદ લખે છે કે ભગવાન એક વ્યક્તિ છે અને એને પણ આનંદનું સુખ માણી રહ્યા છે. જ્યારે કુર્મ કેશવધૃત કુર્મ સ્વરૂપ, કેશવધૃત કુર્મ રૂપ જય જગદીશ હરે, કુર્મ સ્વરૂપમાં ભગવાન, એનો શ્લોક શું છે યાદ છે? નિંદસી, કે ભગવાન, હા, કેશવ પોતાને પીઠ ઉપર પર્વતના ઘર્ષણથી જે ખંજવાળની ચડ ઉપડે છે એનો આનંદ માણી રહ્યા છે, એનું શમન કરી રહ્યા છે. એટલે ભગવાનને પણ ખંજવાળ આવે, ભગવાનને પણ નિદ્રા આવે. હે, કેટલી સરસ વાત છે. પણ આ આનંદ કોણ લઈ શકે? આ ભગવાનની લીલા છે. ભગવાન શયન કરે પણ લીલા છે. આપણે નેક્સ્ટ કાઉન્સેલિંગ મિટિંગમાં જોઈશું. હા, ક્ષિતિરિહ વિપુલ તરે તિષ્ઠતિ તવ પૃષ્ઠે ધરણી ધરણ કિણ ચક્રે ગરિષ્ઠે. એટલે ભગવાને પર્વત ધારણ કર્યો છે અને એ જ્યારે ઘર્ષાઈ રહ્યો છે ત્યારે એમને આનંદ આવી રહ્યો છે, ખંજવાળનું સુખ લઈ રહ્યા. <laughs> આપણે પણ કેવું ખંજવાળ આવે તો કેવું મજા આવે છે, ખંજવાળ ખંજવાળ, પાછળ પીઠ પર ખંજવાળ આવે તો આપણે કે ને ભાઈ ખંજવાળની. હા, એવી રીતે ભગવાન અહીંયા આનંદ લઈ રહ્યા છે નિદ્રાનો. એટલે ભગવાન એક વ્યક્તિ છે. ભગવાનને હવે ઉત્થાન કરાવી રહ્યા છે બ્રહ્માજી સ્તુતિઓ કરીને. બોલો. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે સવારે 4 વાગ્યાથી ઉઠીને રાત્રે 10 વાગ્યા સુધી આપણે ભક્તિમય કાર્ય કરવા જોઈએ, આપણું સેવા કરવી જોઈએ અને ભગવાનને શયન સુધી ભક્તે એક્ટિવ રહેવું છે. એટલે આપણે આપણું જીવન એવી રીતે હોવું જોઈએ કે ઉત્થાન વખતે અને શયન વખતે બહુ બંને વખતે આપણે મીન્સ આખા દિવસ જ એક્ટિવિટી કરવી જોઈએ. પણ અહીંયા લખે છે કે ભક્તો દિવ્ય આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે. આ ગુરુ મહારાજની બુક જે આવે છે એટિકેટ વૈષ્ણવ સદાચાર, એ બુકમાં પણ કહ્યું છે કે વ્યક્તિએ, ભક્તે રાત્રે ભગવાનને મૃદુ સ્વરે જય રાધે જય કૃષ્ણ જય વૃંદાવન એમ કરીને ભગવાનને શયન કરાવવું છે.
બધી અને ઉત્થાન કરાવીએ, ઉત્થાન કરાવીને આપણે જે મંગળા આરતી ગાઈએ છીએ, તો આ સેમ મંગળા આરતી કરી રહ્યા છે બ્રહ્માજી, એ શીખ આપી રહ્યા છે. કહે છે ને કે આપ હવે આપની નિદ્રા પૂરી થઈ ગઈ છે, આપના નેત્રો સવારના ખીલતા કમળની જેમ ઉઘડ્યા છે. મીન્સ ભગવાન શયન કરે છે. એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ, ભગવાન શયન કરે ત્યારે આપણે બહુ ઘોંઘાટ નહીં કરવો જોઈએ, મંદિરમાં કે ઘરમાં પણ નહીં. એટલે ભગવાન શયન કરે છે, ખરેખર ભગવાન શયન કરે છે ભગવાન. એટલે અહીંયા પ્રભુપાદ મુખ્ય પોઈન્ટ શું કહે છે ખબર છે? કે માયાવાદી આપ સમજી નથી શકતા. એ લોકો શું સમજે છે કે ભગવાનની જે ભગવાનની વિગ્રહ છે અર્ચન, તેની પૂજા કરવી એ શું છે? ભૌતિક છે. ભગવાન નિરાકાર છે. અહીંયા પ્રભુપાદ લખે છે કે એ લોકો અવળી રીતે વિચારે. ભગવાનના ભક્ત શું છે? આ મારા ભગવાન છે, એમને શયન કરવાનું, ઉત્થાન કરવાનું છે, હું એમની સામે નૃત્ય કરવાનું છે, મારે એમના ગુણ, એમને ભોગ અર્પણ કરવાનો છે. આપણા ભક્તો રામનવમી નિમિત્તે 56 ભોગ કે વધારે ભોગ ભગવાનને અર્પણ થાય એ માટે અત્યારથી તૈયારી કરી રહ્યા છે માતાજી વિશેષ કરીને કે ભગવાનને ભોગ અર્પણ. તો કોને અર્પણ કરી રહ્યા? ભગવાનને. એ જ બ્રહ્માજી શીખવી રહ્યા છે અત્યારે અર્ચન વિધિ. તો એ લોકો એમ વિચારે છે કે ભૌતિક તત્વમાં આકાર છે. પ્રભુપાદ લખે છે, મીન્સ આધ્યાત્મિક ચેતન આકાર વગરનું હોવું જોઈએ. એટલે એ લોકો શું, જીવાત્મા પણ આકાર વગરના છે, ભગવાન પણ આકાર વગરના છે. ભૌતિક તત્વોમાં નિદ્રા છે, આપણે બધા સુઈએ છે, એટલે ચેતન નિદ્રા વગરના છે. ઊંધું વિચારે, અવળું વિચારે. પણ એ માયાવાદી લોકો મીન્સ જે સમજે છે કે ભગવાનનો શરીર ભૌતિક છે, માયાનું બનેલું છે, તે માયાવાદી. તે લોકો આવું અવળું વિચારે છે. પોતે ઊંઘવાનું, ભગવાનને નહીં ઊંઘવા દેવાનું, આ એમના વિચાર છે. આ અને ત્રણ વસ્તુ એ લોકો કે ભગવાન ભૌતિક તત્વમાં આકાર છે એટલે ચેતનનો આકાર નથી. પછી ભૌતિક તત્વમાં નિદ્રા છે એટલે આધ્યાત્મિક જીવનમાં નિદ્રા. તો ભગવાનને બસ કામ જ કર્યા કરવાનું, જાગતા જ રહેવાનું, જાગતે રહો ને તમારા બધાનું રક્ષણ કર્યા કરવાનું. રક્ષણ તો કરે જ છે ભગવાન, ઊંઘે કે જાગે, ભગવાનની શક્તિ એવી કામે લાગે ને કે ભગવાન બધું જ રક્ષણ થયા કરે ઓટોમેટિક. પરાસ્ય શક્તિર વિવિધેવ શ્રૂયતે સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા છે.
વ્યક્તિત્વ નિત્યો નિત્યાનામ ચેતન ચેતનમ. પહેલા શ્લોક કે પર્યાસ્ય શક્તિ વિવિધેવ શ્રૂયતે, ભગવાનની વિવિધ શક્તિ છે. અને તમે જુઓ, ભગવાનને શયન કરાવવા માટે પણ વેદો સ્તુતિ કરે, ઉત્થાન માટે ઉત્થાન પણ કરે ત્યારે વેદો સ્તુતિ કરે છે. તો આ રીતે બ્રહ્માજી એ રીતે સ્તુતિ કરી રહ્યા છે. એટલે સમજવું છે કે ભગવાન નિરાકાર નથી, ભગવાનનું શરીર આધ્યાત્મિક શરીર છે. આધ્યાત્મિક શરીર નહીં હોય તો આ જળમાં કેવી રીતે શયન કરી શકે? સમુદ્રમાં ને પણ પ્રલયના મોજા ઉછળી રહ્યા છે. એ પ્રલયનું પાણી કે જે આખા વિશ્વને ધ્વંસ કરી રહ્યું છે, એમાં સૂઈ રહ્યા છે. તો આ બધા વિચારો પ્રભુપાદ કે મૂળભૂત રીતે ભૌતિક છે. તો વેદરૂપી શ્રેષ્ઠ સ્ત્રોતોમાંથી ગ્રહણ કરેલું જ્ઞાન પ્રમાણભૂત છે. શ્રીમદ ભાગવતમના આ શ્લોકોમાં અર્ચનાની ભલામણ થયેલી આપણે જોઈએ છીએ. આ બધા શ્લોકોમાં પ્રાર્થના કરી રહ્યા છે ને પૂજા, મામ નમસ્કુરુ, નમસ્કાર, અર્ચના કરી રહ્યા છે. બ્રહ્માજીએ સર્જનનું કાર્ય હાથમાં લીધું તે પૂર્વે ભગવાનને પ્રલય જળમાં શેષ પર શયન કરતા તેમણે જોયા. એટલે આ નૈમિત્તિક પ્રલય છે. નૈમિત્તિક પ્રલયમાં બ્રહ્માજી જોઈએ છે કે હવે સ્વર્ગ સુધીના જે લોકો છે ત્યાં બધું જળબંબાકાર, બધું વિનાશ થશે. હા, અને ત્યાર પછી બ્રહ્માજી જુએ છે અને ભગવાનને શયન કરતા જુએ છે. પછી જ્યારે ઉઠે છે ત્યારે હું કોણ છું આપણે પણ ખબર નહીં પડે ઘણી વાર. પછી બ્રહ્માજી એ કરે છે, સાધના કરે છે અને પછી એમને જ્ઞાન થાય છે, પછી ભગવાનને ઉત્થાન કરાવે છે બ્રહ્માજી. હા, બીજું એટલે ગુરુ મહારાજ લખે છે ને વૈષ્ણવ એટિકેટ બુકમાં કે મંગળા આરતી એનાથી વિશેષ કાર્ય દિવસની શરૂઆત કરવા માટે કોઈ નથી. એટલે અહીંયા બ્રહ્માજી આપણને શીખવી રહ્યા છે. અહીંયા લખે છે કે બ્રહ્માજીએ સર્જનનું કાર્ય હાથમાં લીધું તે પૂર્વે ભગવાને પ્રલય જળના શેષ શૈયા પર શયન કરતા જોયા. માટે આપણે ભગવાનની અંતરંગ શક્તિમાં નિદ્રાનું અસ્તિત્વ છે અને બ્રહ્મા તથા તેની શિષ્ય પરંપરા શુદ્ધ ભક્તોએ તેનો અસ્વીકાર કર્યો નથી. મીન્સ ભગવાન સુવે છે, શયન કરે છે. હા, આપણે તો કેટલું સરસ, આપણે ભગવાનને બપોરે શયન કરાવવાનું, સાંજે શયન કરવાનું, ઉત્થાન કરાવવાનું. તો સવારે 4 વાગ્યાથી રાત્રે 10 સુધીની આ ભક્તિમય સેવામાં આપણે લાગેલા રહેવું છે. હા, અને આવી વિચારધારા ખાલી આટલું પણ આપણે વિચારીએ ને અને એ પ્રમાણે કરીએ ને તો આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને મૂળ રૂપે જાણી શકીએ. બસ આટલો વિચાર કે ભગવાન શયન કરે છે, ભગવાનનું પણ ઉત્થાન થાય, ભગવાન પણ દિવ્ય, પણ ભગવાનનો આનંદ દિવ્ય છે. ભગવાનની નિદ્રા યોગ નિદ્રા કહેવાય.
આપણી નિદ્રા માયા નિદ્રા, મીન્સ સામાન્ય જીવની, ગમે ત્યારે સૂઈ જાય, ગમે ત્યારે ઉઠે, એ માયા નિદ્રા. પણ ભગવાનની નિદ્રા યોગ નિદ્રા, દિવ્ય અંતરંગ શક્તિ દ્વારા ભગવાન. અને અંતરંગ શક્તિ એટલે આપણે દેવી પ્રકૃતિમાં આશ્રિત, મહાત્મા એન મામ પાર્થ દેવી પ્રકૃતિમાં આશ્રિત. જે મહાત્મા છે તે દિવ્ય પ્રકૃતિમાં રહેલા છે. એટલે ભક્તો ખાલી જુઓ કેટલું કલાક ઊંઘે, 6 કલાક ઊંઘે કે બધા બધા 7 કલાક, પણ એ ઊંઘે એટલે બરાબર ઊંઘી લે કે જેથી એ બાકીના 23 કેટલા કલાક રહી, 17 કલાક 18 કલાક ભગવાનની સેવા કરી શકે. ગમે તે રીતે નોકરી ધંધા કરીને કે એનું ફળ આપીને કે પછી આવી રીતે પૂર્ણ રૂપે પોતાનું જીવન સમર્પિત કરીને, બંને રીતે કરી શકે. પણ આ કોન્સેપ્ટ રાખવાનો કે આપણે ભગવાનની સેવા કરવાની છે ને એ માટે આપણે આપણું જીવન સમર્પિત કરવાનું છે, તો આપણે ભગવાનને જાણી શકીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા.